ફરી એક વખત નવો વીડીયો તમારી સામે લઈને આવી ગયો છું, કારણ કે અત્યારે છે ને આપણે જવાનું છે એક એક દર્શન કરવા માટે જવાનું છે. પણ છે ને ભાઈ થોડુંક અઘરું છે. અઘરું એટલે કે જો હું તમને બતાવું, આ છે ને ભાઈ ઘેર ને ઘટાદાર જંગલ છે. અચ્છા, જંગલની વચ્ચે છે ને આપણે ભાઈ અંદર અંદર પાંચથી છ કિલોમીટર જેટલું અંદર જવાનું છે દર્શન કરવા માટે. તો એનો રસ્તો છે ને ભાઈ આવો કાંઈક ગજબનો છે અને આખો છે ને ભાઈ જંગલ વિસ્તાર છે. જો તો હું એકલો આવી ગયો છું ને, અહીંથી થાય છે પાંચ છ કિલોમીટર અને આપણે આપણી ગાડી સાથે છે, તો આપણે ગાડી લઈને જવાનું છે, કારણ કે ગાડી હાલે એવો રસ્તો છે, પણ બહુ છે ને ભાઈ અઘરો છે. જો આ રીતના આખા બાવળ છે ને બાવળ આખા પડી ગયેલા અને એ રીતના હોય એટલે વાગી ન જાય ને એ બધું પાછું ગાડી હાંકીને ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે. તો છે ને આખું આ રીતના આખું જંગલ છે ને ભાઈ, એકલા આવો ને બહુ ભાઈ બીક લાગે ને એવું છે. જો ડેન્જર એરિયો છે એટલે ખતરનાક અને બીક લાગે ને એવું આખું આમ વાતાવરણ. હું એકલો જ આવેલો છું, પણ જુઓ તમે, કારણ કે હું છે ને તો વીડીયો છે ને વિડીયોને લાઈક કરી નાખજો, કારણ કે બહુ ખતરનાક આમ ડેન્જર, એકલા બીક લાગે એવો આખો વિસ્તાર છે. અને હું એકલો જઈ રહ્યો છું, કારણ કે પાંચથી છ કિલોમીટર છે ને મારે ભાઈ જંગલમાં ગાડી હાંકવાની છે અને હું આવ એકલો છું. તો કદાચ રોજડા ને એવું બધું છે ને આગળ કદાચ હશે ને તો હું તમને બતાવીશ. તો કન્ટિન્યુ છે ને વિડીયોમાં બન્યા રહે. તો આ આખો છે ને ડેન્જર એરિયા જો આ છે ને કવાન લાંબા જ છે નકરા, જો કવાન લાંબા વાવેલા છે, એટલે વાવ્યા તો નહીં ઉગ્યાલા છે. તો આખું આવું છે ને ભાઈ જંગલ છે ને. હવે આપણે અહીંયા ગાડી છે ને અહીંયા મેકી દેવાની છે, કારણ કે ગાડી છે ને આપણે અહીંથી હાલે એમ છે નહીં, તો આપણે હાલતા હાલતા જવાનું છે દર્શન કરવા માટે. તો અહીંયા બીજી ગાડી આવેલી છે દર્શન કરવા માટે તે, પણ આ જંગલની અંદર છે ને આવેલા છે. જો અહીંથી છે ને હાલતું હાલતું જવું પડે, કારણ કે અહીંથી છે ને પૈણો એટલો હોય ને એટલે ભાઈ છે ને ગાડી છે ને ઢાળ ન ચડી શકે.
એ કોકે ઉતારીને મૂકેલું છે.
ભાઈ છે ને તમને દર્શન કરાવી દીધા છે, મસ્ત મજાના દર્શન કરાવી દીધા. અને હવે આપણે ઘર તરફ જવાનું છે, તો હળવું હળવું અંધારું થઈ જાય ને પહેલાં આપણે નીકળી જવાનું છે વહેલા હાર. તો આપણે હળવું હળવું છે ને ઢાળ ચડીએ છીએ. જંગલની ભાઈ હું વાત કરું જો ભાઈ, આની છે ને અલગ આખો વ્યૂ આવે છે અને આમ એકલી બીકે લાગે છે આખું એવું છે આ બધું. જો હાલતા હાલતા છે ને ભાઈ રફો એવો છે ને થકવાડી દે આખો તમને. આ આ રીતના આખો રફો છે. અને આપણી સ્પ્લેન્ડર બાઇક અહીં પડી છે. તો હવે આપણે જોવો તમે વ્યૂ કેટલો મસ્ત મજાનો આવે છે. અને છે ને ભાઈ દર્શન કરવા ને જો આ રીતે બાવળે છે ને બધે બાવળે એ રીતના આ ચૂંદડી બાંધેલી છે બધે બાવળે અલગ અલગ જગ્યાએ. જો એક ચૂંદડી છે ને અહીંયા બાંધેલી છે, એક આગળ બાંધેલી છે, જો એ રીતના. કારણ કે છે ને ભાઈ ગાડીમાં છે ને વ્લોગ એ રીતના નથી શૂટ થાય એમ, એનું કારણ છે કારણ કે ગાડી છે ને રફાઈ જાય છે એટલે ગાડીમાં, કારણ કે આ રીતના હાવ નીચા બાવળિયા આવે એટલે એને કેવરાવે છે. સૂરજ દાદા છે ને ભાઈ ધીમે ધીમે છે ને આરામ કરવા જઈ રહ્યા છે. જો કેટલો મસ્ત મજાનો વ્યૂ આવે છે અહીંથી, જો ડેન્જર ગજબ એમ, જો મસ્ત મજાનો. હજી છે ને આપણે ભાઈ તો મસ્ત મજાનો સૂરજ દાદાનો વ્યૂ આવે છે. આ બાજુ છે ને ભાઈ રોજડા જોવા મળી ગયા છે. જો અહીંયા ઘણા બધા હતા પણ વહી ગયા છે. જો હા મેં તમે જોઈ શકતા હશો. જો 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 દોડે, જો જો એ મારી હમું જોઈ રહ્યા ને આમથી જોઈ છે ભાઈ ઘણા રિએક્શન. જો દોર્યા અહીંયા જો કેવા હમું જોવે જોયું ભાઈ. આ છે ને હાન પડે ને એ પહેલાં છે ને આપણે અહીંથી બહાર નીકળી જવું જોઈશે, કારણ કે આ છે ને આખો જંગલ એરિયા છે. જો આખો જંગલ એરિયા છે, હાન પડે ને એ પહેલાં આપણે અહીંથી ભાગી જવું પડશે. હજી જો વહી ગયા જો આમ જ્યાં એક મોરલો છે, મોરલો જરાક તમને દેખાડ દો. જોર્યો અહીંયા જો જો એવું બચ્ચું, એને ખબર નથી કે અહીંયા હું ઊભો છું એમ, એ રીતના છે આખું. મસ્ત મજાના રોજડા છે, કારણ કે ઘણા બધા છે પણ આપણી પાસે છે ને ખાસ ટાઈમ નથી, કારણ કે અંધારું ફૂલ થઈ ગયું થવા આવ્યું છે, હાન પડી ગઈ છે હાવ. તો આપણે હજી અહીંથી ઘણું જવાનું બાકી છે. એ જરાક છે ને ભાઈ ઘાયલ છે એટલે વાગેલું છે એ રોજડાને. જો આ છે ને જો અહીંયા વાગેલું છે એને.
મસ્ત મજાના રોજડાના બચ્ચા છે, રોજડા છે, એ ઘણા ધીમે ધીમે આવે છે. જો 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 દોડ્યા, જો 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 કેટલા બધા નીકળ્યા. એ જો જાય, જો જાય, હજી તો આવે જ છે. જો જાય જો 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 જો, પૂરા થઈ ગયા હોય એવું લાગે. તો આપણે ફાઇનલ ભાઈ ઘરે પહોંચી ગયા છે ને આ બાજુ છે ને ઓળાની તૈયારી આપણે શરૂ છે, કારણ કે આજે ઓળો બનાવવાનો છે એટલે ઓળાની બધી સામગ્રી જો આપણે કટિંગ કરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ બાજુ રોટલા બનાવે છે. અને આજનો વીડિયો છે ને આપણે અહીંયાથી પૂરો કરીશું. મળશું એક નવા વિડીયોમાં. કારણ કે વીડિયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.